નમસ્કાર મિત્રો, Veda class YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે આઈન્સ્ટાઈનનું નામ તો સાંભળ્યું જ હશે. આટલા મોટા વૈજ્ઞાનિક છે તો નામ તો સાંભળ્યું જ હોય. આજે હું આઈન્સ્ટાઈન વિશે વાત નથી કરવાનો, મારે એમના ડ્રાઈવર વિશે વાત કરવી છે કે આઈન્સ્ટાઈન એક ડ્રાઈવર રાખતા તેમની ગાડી ચલાવવા માટે. અને તમને ખ્યાલ છે કે આઈન્સ્ટાઈન આટલા મોટા વૈજ્ઞાનિક હોય એટલે એમને અનેક લોકો એમના વ્યાખ્યાન માટે બોલાવતા, આમંત્રણ આપતા. અને આઈન્સ્ટાઈન જ્યાં પણ વિજ્ઞાનની સરાહના થતી હોય ત્યાં વ્યાખ્યાન આપવા માટે કોઈ દિવસ ના કહેતા નહીં. એમની સાથે એમનો ડ્રાઈવર હોય જ. ડ્રાઈવરને એમ થાય કે હું ગાડીમાં બેસી રહું એના કરતાં તો મારા શેઠનું વક્તવ્ય ન સાંભળું, એટલે એ એના શેઠનું વક્તવ્ય સાંભળવા છેલ્લી ખુરશી પર બેસી જતો અને ખૂબ ધ્યાનથી એ બધા જ વક્તવ્યો સાંભળતો. પછી બન્યું એવું કે એક દિવસ આઈન્સ્ટાઈનની તબિયત થોડી બગડી અને જવાનું હતું વ્યાખ્યાનમાં. એટલે સમસ્યા એ હતી કે વ્યાખ્યાનની ના પડાય એમ ન હતી, આયોજન થઈ ગયું હતું. એટલે રસ્તામાં પેલા ડ્રાઈવરે આઈન્સ્ટાઈનને કહ્યું કે શેઠ, તમને જો વાંધો ના હોય સાહેબ તો એક વાત કહું? આઈન્સ્ટાઈને કહ્યું કે તું કહે ને, વાત તો કે પહેલાં. એટલે એમના ડ્રાઈવરે એમને કહ્યું કે સાહેબ, આજે તમારી તબિયત થોડી બગડી છે, તમે બોલી શકો એમ નથી, તો એક કામ કરીએ, તમે આજે સામે બેસો અને તમારી જગ્યાએ હું વ્યાખ્યાન આપું. આપણે જે જગ્યાએ જવાના છીએ ત્યાં તમને કોઈ ઓળખતું નથી, એટલે કે નામથી ઓળખે છે પણ તમારો ફોટો જોયો નથી, તો એમને ખબર જ નહીં પડે કે હું છું એ આઈન્સ્ટાઈન છું કે એમનો ડ્રાઈવર. એટલે પહેલાં તો આઈન્સ્ટાઈને વિચાર કર્યો કે શું આમ કરવું જોઈએ. પછી એમ થયું, લાવો કરીએ તો ખરા, જોઈએ તો ખરા કે મારો આ ડ્રાઈવર છે એ મારી જોડેથી કેટલું શીખ્યું. એટલે કાર્યક્રમના સ્થળ ઉપર ગયા અને ડ્રાઈવર આઈન્સ્ટાઈનની જગ્યાએ બેસી ગયા અને આઈન્સ્ટાઈન ડ્રાઈવરની જગ્યાએ છેલ્લી ખુરશી ઉપર બેસી ગયા. બન્યું એમ કે સરસ મજાનું વ્યાખ્યાન. હવે ડ્રાઈવર તો એટલા બધા વ્યાખ્યાનો ધ્યાનથી સાંભળ્યા હતા કે એને લગભગ આઈન્સ્ટાઈનના બધા જ વ્યાખ્યાનો યાદ હતા. એટલે એમણે વ્યાખ્યાન આપવાનું જ શરૂ કર્યું. સરસ મજાનું વ્યાખ્યાન પણ એમણે આપ્યું. છેલ્લે એક ભાઈએ એમણે ઊભા થઈને પ્રશ્ન કર્યો કે સાહેબ, મને થોડી આટલી મૂંઝવણ છે, આમાં આ પ્રશ્નનો જવાબ શું આવે? એટલે આઈન્સ્ટાઈને થોડો વિચાર કર્યો અને પછી કહ્યું કે અરે રે, આમાં શું, આ તો એકદમ સરળ છે. આ પ્રશ્નનો જવાબ તો પાછળ છેલ્લી ખુરશી પર બેઠેલા મારા ડ્રાઈવર પણ આપી શકે છે. હું મારા ડ્રાઈવરને બોલાવીશ અને તમારો જવાબ આપી દેશે, એટલો સરળ છે. અને આઈન્સ્ટાઈને આવી અને એમનો જવાબ આપ્યો. મિત્રો, અહીં કહેવાની વાત એ છે કે તમે કેવા વર્તુળમાં બેસો છો, તમારું મિત્ર વર્તુળ કેવું છે. જો તમે જ્ઞાની અને હોશિયાર માણસોની સાથે રહેશો તો તમે પણ એમની જેમ જ્ઞાની અને હોશિયાર બનશો જ. એટલે મિત્રો, સંગતિ કેવા મિત્રની કરવી કે જે જ્ઞાન અને સ્વભાવ અને દરેક બાબતમાં નિપુણ હોય. મિત્રો, આવી જ વાર્તાઓ લઈને હું આવતો રહીશ, આવા જ પ્રસંગો તમને સંભળાવતો રહીશ, પરંતુ એ માટે તમારે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે, વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. Thank you. જય હિન્દ, જય ભારત.